આજરોજ જુનાગઢ મનપાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કમિશનરશ્રીએ રજૂ કરેલ બજેટમાં જરૂરી સુધારા વધારા કરી ન્યૂનતમ કર વધારા અને મહત્તમ સેવા વધારાના સૂત્ર સાથે મંજૂર કરેલ સને 2025.26નું બજેટ પીડીએફ ફોર્મેટમાં રજૂ છે. આશા છે કે જુનાગઢની જનતા તથા સર્વે નગરજનો માટે આ બજેટ લોકભોગ્ય તથા સુચારુ બની રહેશે. Pallaviben Shreyas Thakar, chairperson, standing committee, મનપા જુનાગઢ.
આવે છે. શ્રવણકુમાર યોજના મંજૂર કરવામાં આવે છે. આરોગ્ય કીટ ક્ષય રોગના દર્દીઓ છે એ મંજૂર કરવામાં આવે છે. શહેરમાં વસતા ડાયાબિટીક બાળકો માટે જે ઇન્સ્યોરન્સ છે એમાં રૂપિયા 12 લાખની જોગવાઈ કરવામાં આવે છે. બીજી એમાં છે આપણા જે 7 અર્બન હેલ્થ સેન્ટર છે, તેમાં એનજીઓના સહયોગથી 7 અર્બન હેલ્થ સેન્ટર છે, તેમાં એનજીઓના સહયોગથી સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન એ આપવા તૈયાર છે, તત્પર છે. એના માટે આ મંજૂર કરવામાં આવે છે બજેટ રજૂ. જુનાગઢમાં જે મૃત્યુ જે ઢોર પામે છે એને 1 લાખથી મંજૂર કરવામાં આવે છે, એનિમલ સેન્ટર વધારેનું. જુદા જુદા પ્રકારના જુદા જુદા વાહનો ખરીદવાનો 2.11 કરોડ ખર્ચ આયોજન છે. તેમાં માલ અને વાહનો ટેકનિકલ રિપોર્ટ ચકાસી મનપા દ્વારા આપવામાં આવે છે. બાકી જુનાગઢમાં જે મૃત્યુ જે ઢોર પામે છે એને 1 લાખથી મંજૂર કરવામાં આવે, એનિમલ સેન્ટર વધારેનું. એ અત્યારે બાજુ ફૂટપાથ છે, ફૂટપાથ બની શકે એમ છે. 4-5 કરોડનો પ્લોટ છે, મંજૂર કરવામાં આવે છે. આવી રીતે બીજા એક સામાજિક કાર્યના પ્રભાવના પુરસ્કાર આપવાની વાત છે. જુનાગઢ શહેરના નાગરિક કે જેઓ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સમાજના મોટા સમૂહમાં હકારાત્મક બદલાવ આવે, જે પ્રભાવ પોતાના પ્લેટફોર્મ ઉપયોગ કરી કોર્પોરેશનના કાર્યક્ષેત્રના લગત બાબતમાં લોકોમાં પરિવર્તન લાવશે અને કોર્પોરેશન લક્ષ્યની સિદ્ધિમાં મદદ થશે, તેવા કુલ 11 કાર્યકરોને પુરસ્કાર આપવામાં આવશે. તત્પર છે.
એના માટે આ મંજૂર કરવામાં આવે છે. બજેટમાં જોગવાઈ કે એન્જિનિયર લેટર લખીને મુથુટ ફાઇનાન્સ એગ્રી છે, સાથે છે, એટલે સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન એ માટે મંજૂર કરવામાં આવે છે. સગર્ભા માતાની કીટ મંજૂર કરવામાં આવે છે. ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી જે આપણે રૂપિયા 13 કરોડના ખર્ચે સરકાર મંજૂર કરવામાં એ મંજૂર કરવામાં આવે છે. પીએમ સ્વામિનિધિ યોજના, એ યોજના સૌર યોજના મંજૂર કરવામાં આવે છે. બીજે એક ખેડૂત પ્રાચીન ગરબીઓ જે પહેલા પુરસ્કાર આપવામાં આવતા હતા, એમાં સ્વચ્છતા સર્વે 2025ને ધ્યાને લઈ જુનાગઢ શહેરમાં જેટલી દીકરીઓ નાની જે રમે છે, પર દીકરી રૂપિયા 100 રૂપિયા, એ રૂપિયા 10 લાખની જવું. બીજા દામોદર ખાતે જે માન્ય નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા અને જે આરતીનો પ્રોગ્રામ કરેલો હતો અને મહાઆરતી થઈ હતી, તે રીતે દામોદર ખાતે નિયમિત ડેલી આરતી કરાવી, આપણે સહયોગ લાયઝન કરી આરતી દરરોજ કરાવી. હોકર ઝોન છે અને જે મધુરમ વિસ્તારમાં હોકર ઝોન છે, કોર્પોરેશનના જે વિકાસના કામો થાય એ 80,000 રૂપિયા લખ્યા જોગવાઈ રાખવામાં આવેલ છે. પછી જે ડિજિટલ પેમેન્ટ છે એમાં 10% ઓફલાઈન, 2% વધારાના ઓનલાઈન પર 2 અને પ્લસ જે મહિલા જે પ્રથમ હોય એને 12%. F2, F3, 4ની જે દરખાસ્ત કરી હતી એમાં F2 જ મંજૂર કરવામાં આવે છે. F1 સામાન્ય ઘરમાં 25 રૂપિયા જે કમિશન દરખાસ્ત હતી એમાં 30 રૂપિયા, હાલના દર એમાં 27 26 રૂપિયા કર્યા છે, 54 રૂપિયા તેના 47 કર્યા છે અને બે 42 કર્યા છે, 48ના 42 કર્યા. દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. તદુપરાંત દીવાબત્તી કર પણ 200ના 200 રાખ્યા છે, 1000ના 1500 કર્યા છે, 600 400 કર્યા છે, 1000ના 500 કર્યા છે. સફાઈ કર જે પર્સન્ટેજમાં હતા એટલે પર્સન્ટેજ કાઢીને પ્રતિ મીટર 200, 1600, 400 અને 500 એમાં 100 રૂપિયા મિનિમમ રાખ્યા, ગયા વખત મુજબ રાખ્યા છે. ભૂગર્ભ ગટર જે પાણી શુદ્ધિકરણ માટે વોટર્સનું જે કનેક્શન છે 3500 દેખાય 1200 રાખ્યા છે, 5000 2300 કર્યા, 7200 4500 કર્યા છે, 12,000 10,000 કર્યા છે, 21,000 20,000 કર્યા છે.
દત્ત, દાતાર અને દામોદરની ભૂમિમાં જે વિકાસના કામો નક્કી કર્યા છે તે સમયસર પૂર્ણ થાય તે માટે પ્રયત્નશીલ રહેવાની હું જુનાગઢની જનતાને વિશ્વાસ આપું છું. આ બજેટ તૈયાર કરતી વખતે મને સહકારરૂપ થનાર માન્ય મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, માન્ય શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, માન્ય ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા, માન્ય શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, માન્ય દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી તથા સ્થાયી સમિતિના આ બધા સભ્યો અને મારા સૌ કોર્પોરેટરશ્રીઓ, જુનાગઢ શહેર ભાજપના અગ્રણીઓ, માનનીય કમિશનર શ્રી તથા મહાનગરપાલિકાના અધિકારીગણ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓના વડાઓ, પ્રબુદ્ધ નાગરિકો, પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિશ્રીઓ, સેક્રેટરીશ્રી તથા તેમના સ્ટાફગણ તરફથી મળેલ પ્રોત્સાહન, માર્ગદર્શન, સહકાર અને સહયોગ બદલ હું આભારી છું અને જુનાગઢ શહેરની વાલી જનતાને આ બજેટ રજૂ કરતા હર્ષની લાગણી અનુભવું છું. આ અર્થસંકલ્પ બજેટ સામાન્ય નાગરિકો માટે ન્યૂનતમ કર વધારા અને મહત્તમ સેવા વધારાના સૂત્ર સાથે સુખ સુવિધારૂપ આ બજેટ તૈયાર કરવાનો અમે નમ્ર પ્રયાસ કર્યો છે.
કેપિટલ ઉપજ 1147.98 કરોડ, આવકનો કુલ અંદાજ સિલક સાથે 1457.77 કરોડ. વર્ષ દરમિયાન રેવન્યુ ખર્ચ 309.76 કરોડ, કેપિટલ ખર્ચ 1145.57 કરોડ અને ખર્ચનો કુલ અંદાજ છે એ 1455.33 કરોડ, જેથી વર્ષાંતે પુરાંત સિલક છે એ 2.44 કરોડ. આમ સને 2025-26ના કમિશનર શ્રી દ્વારા સૂચવાયેલા કુલ બજેટ 1482.17 કરોડના બજેટની સામે અમારી ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલ કુલ બજેટ રૂપિયા 1457.77 કરોડનું આ કુલ બજેટ રહેશે. હું આ નવું બજેટ આપ સૌ સમક્ષ રજૂ કરતા હર્ષ અને ગર્વની લાગણી અનુભવું છું. નવું બજેટ તૈયાર કરતા શહેરીજનોને સહજ સુવિધાઓ સુપ્રાપ્ય રહે, લોક પ્રશ્નોનું સત્વરે નિવારણ થાય, આધુનિકતા અને નવા આયોજનોના સમન્વય થકી મહિલાઓને પ્રાધાન્ય આપી શકાય, વિકાસની નવી દિશાઓ ખુલે તેવા ઉદ્દેશ્યથી આ બજેટ તૈયાર કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ બજેટમાં અમે ન્યૂનતમ કર વધારાની સાથે મહત્તમ સુવિધા અને સેવા વધારાના સૂત્રને વળગી રહી આંતરમાળખાકીય સુવિધાઓ સાથે નવીનતમ આયોજનો, મહિલા, મધ્યમ, ગરીબ અને યુવા વર્ગના લોકો માટે નવા પ્રોત્સાહક પ્રોજેક્ટો અને વિશેષતઃ નવી જોગવાઈઓ ઊભી કરીને મહાનગરની જનતાને સુખદ, સહજ અને સરળ સેવા અને જન સુવિધાભર્યું બજેટ ભેટ આપવાનો અમારી ટીમનો નમ્ર પ્રયાસ છે. વેરા અને કર દર બાબતે થયેલા નિર્ણય. જુનાગઢ મહાનગરપાલિકા કમિશનરશ્રી દ્વારા કરવામાં આવેલ બજેટ દરખાસ્તમાં કુલ રૂપિયા 40.68 કરોડનો કર વધારો કરવાની દરખાસ્ત થયેલ, જે પૈકી 34.67 કરોડનો કર વધારો ફગાવવામાં આવેલ છે. શહેરીજનો અને સામાન્ય નાગરિકો પર ભારેખમ કર વધારાનો બોજ મૂકવાને સ્થાને સ્થાને સેવા વધારાના સૂત્રને વળગી રહેવાનો નમ્ર પ્રયાસ કરેલ છે, જે માટે ગ્રાન્ટની આવકોમાં અંદાજે 1145.77 કરોડના વિકાસલક્ષી કામોને સ્થાન આપવામાં આવેલ છે. આમ કમિશનરશ્રી દ્વારા સૂચવવામાં આવેલ રૂપિયા 4.68 કરોડના કર વધારાને ફગાવીને રૂપિયા 34.67 કરોડ જેવો કરબોજ રદ કરવાનો નિર્ણય આજ રોજ સ્થાયી સમિતિ દ્વારા લેવામાં આવે છે.
મેંદરડા સોનાપુરી સ્મશાનને મેંદરડાના રઘુવંશી દાતા દ્વારા ડિજિટલ બોર્ડ અર્પણ કરવામાં આવ્યો. આજરોજ મેંદરડા સોનાપુરી સ્મશાનમાં મેંદરડાના રઘુવંશી દાતા હરિભાઈ વિઠલાણી દ્વારા ડિજિટલ બોર્ડનું દાન આપવામાં આવ્યું.
મળતી માહિતી મુજબ મેંદરડાના રઘુવંશી પરિવારના શૈલેષભાઈ તથા હરિભાઈ વિઠલાણી તથા તેમના પરિવાર દ્વારા વિધિ વિધાનથી પૂજન વિધિ કરીને હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ નામનું ડિજિટલ બોર્ડનું દાન અર્પણ કરવામાં આવ્યું. આ અનુદાનને મેંદરડા સોનાપુરી સમિતિ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મા સોનાપુરી સમિતિના બધા સભ્યો તથા મેંદરડા નગરના ગ્રામજનો તથા રઘુવંશી પરિવારના દાતાશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ રિપોર્ટર ગૌરવકુમાર જોશી, મેંદરડા.
લાભાર્થે, ક્ષેમાર્થે, મનોકામના સિદ્ધિ અર્થે, શરીરે રોગ, દોષ, ક્લેશ, ભય, પીડા, જરા, વ્યાધિ, મૃત્યુ નિવારણ અર્થે, દશવિધિ લક્ષ્મી ફલ પ્રાપ્તિ અર્થે આદિ ઉદારજો બધા. ભગવાનને કહી અમારા ગામની અંદર ઓછી સંખ્યા અહીં આવે એવું પ્રાર્થના કરીએ. બરાબર. અમારા ગામમાં વરામાં 15 15 થઈ ગયા. ભયંકર અમારે દુર્ઘટના હોય તો અમારા ગામમાં મારે 2 વર્ષે હરામું આવતું મારે એના વરામ.
એ હવે આવ્યું ભાઈ, હવે આ લાગી ગયું. આ બધા મોટા મોટા વાળા તો લાવી આમાં કાંઈ મોટા દીવો એ હજી ઉપર લાગશે પછી પાછો બોલો. જીબી વાળો ભીટકો મને હું આવતો હતો કે બિલ છે મંદિર તો હોય જ નહીં. સોલાર મંદિર રૂપિયા થોડી ના 350 રૂપિયા બોલે ઈ કે. જેટલું નહીં કે અમે ત્રણ ચાર ધક્કા ખાધા છે.
અમારે કઈ કપાઈ નહીં તો પ્રોપર્ટમાં લઈ
આજરોજ મેંદરડા સોનાપુરી સેવા સમિતિ તરફથી અને હરિભાઈ ગોલાવાળા તરફથી એક ડિજિટલ બોર્ડ દાનમાં અર્પણ કરેલ છે, જે બોર્ડની કિંમત આશરે 75,000 જેવી છે. અને એ બોર્ડ હરિભાઈ ગોલાવાળા એટલે કે હરિભાઈ વિઠલાણી સોનાપુરી સેવા સમિતિને અર્પણ કરે છે, જેનું અમે પૂજન કરી અને ગોળ બાપાની પૂજન કરી અને અમે બોર્ડને આજ રોજ ફિટ કરવાનું નક્કી કર્યું.
બોલો જલારામ બાપાની જય.
જુનાગઢ વોર્ડ નંબર 2માં આતંક મચાવનાર આરોપીઓનું સરઘસ કઢાયું. સાવન મુન્નાભાઈ તથા અનિલભાઈ તથા નરેન્દ્ર ઉર્ફે નંદો બીજા 7થી 8 અજાણ્યા શખ્સોનું સરઘસ કઢાયું.
મેં મારી માયાજાળ હંકેલી લીધી છે. તમારો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું. હું આવું છું. ક્યાં કેટલા બા?
સરઘસ કાઢ્યું.
નહીં આવતા રહ્યો.